Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકાના ફ્લોરિડામાં વિમાન ક્રેશ થતાં ચાર ઘરોમાં લાગી આગ, પાયલોટ સહિત બેના મોત. કેન્યાની રાજધાની નૈરોબીમાં ગેસ પ્લાન્ટમાં બ્લાસ્ટ થતાં બેના મોત, 300થી વધુને ઈજા. અમેરિકામાં ચાલુ ફ્લાઇટે ગુસ્સે ભરાયેલી મહિલાએ પેન્ટ કાઢી નાખ્યું, મુસાફરો સાથે અભદ્ર વર્તન કર્યું. યુરોપિયન દેશોના ખેડૂતોમાં ભારે રોષ, બેલ્જિયમની રાજધાની બ્રસેલ્સમાં ટ્રેક્ટર રેલી કાઢી વિરોધ પ્રદર્શન. એક્ટર થલાપતિ વિજયે તમિલનાડુમાં નવી પોલિટિકલ પાર્ટી લોન્ચ કરી, કહ્યું આ વખતે લોકસભાની ચૂંટણી નહીં લડે. મહારાષ્ટ્રના સોલાપુરમાં ફોન પર અશ્લીલ વિડીયો જોઈને શાળાની છોકરીઓની છેડતી કરતા પુત્રને કોલ્ડ્રિંકમાં ઝેર આપી પિતાએ હત્યા કરી નાખી. જ્ઞાનવાપીમાં વ્યાસજીના ભોયરામાં પૂજા બંધ કરાવવાની મુસ્લિમ પક્ષની સ્ટે અરજી અલ્હાબાદ હાઈકોર્ટે ફગાવી. ઝારખંડના નવા મુખ્યમંત્રી બન્યા ચંપઈ સોરેન, નવી સરકારને બહુમતી સાબિત કરવા 10 દિવસનો સમય અપાયો. ગુજરાતના 7 શહેર નવસારી, ગાંધીધામ, મોરબી, આણંદ, વાપી, મહેસાણા અને સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની નાણામંત્રીની જાહેરાત. સુરતના પાંડેસરામાં ઇલેક્ટ્રિક થાંભલાનો વાયર તૂટી જતા કેમિકલ ગોડાઉનમાં ભીષણ આગ લાગી. રાજકોટમાં પરિચિત મહિલાને ત્યાં પાડોશી સગીરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો શખ્સ અને મહિલાની ધરપકડ. જૂનાગઢ તોડકાંડના આરોપી એવા સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને એટીએસે ઝડપી પાડ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.